ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારા નવા મિની વ્લોગમાં તમારા લોકોનું હાર્દિક સ્વાગત છે. તો આજે તો સવાર સવારમાં મેં મસ્ત બનાવી નાખી છે કોથમીરની ચટણી. ચટણી તો બહુ મસ્ત લાગે રોટલા સાની સાથે ને સેન્ડ બ્રેડની સાથે ખાઈને તો બહુ સરસ લાગે. અને લોટ ચટણી કરીને પછી મેં બાંધી નાખ્યો છે લોટ. લોટ બાંધીને અમે લોકો તો જમવા બેસી ગયા છીએ. જમવામાં કંઈક આવી રીતના છે. જો તો તમે લોકો પણ આવો બધાએ જમવા. ઘડીક સૂઈ ગયા હતા અને સૂઈને જાગીને પછી મેં મસ્ત બનાવી નાખ્યું હતું બીટ અને પાલક અને કોથમીરનું જ્યુસ બનાવી નાખ્યું હતું અને જ્યુસ પી લીધું. જ્યુસ પીને પછી તો અમારે બધું લાવ્યા હતા શાકભાજી, તો એ બધું ફોલવાનું હતું. જો વટાણા ફોલી નાખ્યા હતા અને લસણ થોડુંક ફોલવાનું બાકી હતું, તો પણ લસણ ફોલી નાખ્યું. અને રાતે જમવામાં હતો ઓળો બનાવ્યો, તો ઓળો તો બે શેકાઈ ગયા હતા અને એક શેકવાનો હતો. અને જો ઓળાને મેં ચૂંદો કરી નાખ્યો હતો મસ્ત મજાનો, અને એને વઘાર કરવાનો હતો, તો વઘારમાં મેં લીલી ડુંગળી અને લીલું લસણ એ પણ નાખી દીધું છે. અને અમારો ઓળો બનીને મસ્તીનો તૈયાર થઈ ગયો છે. અને એમાં મેં કોથમીર પણ ઉમેરી દીધી છે. મસ્ત મજાના રોટલા તૈયાર થઈ ગયા છે અને અમારે જમવા બેસવાની તૈયારી છે. તો અમે જમવા બેસીને ત્યાં સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.